टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામનું newscapital આપને આજે દિવસ દરમિયાન મહાકવરેજ બતાવશે. આજે કડી અને વિસાવદર બેઠકની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું છે. સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થશે. કડીમાં મેવડ એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે. વિસાવદર માટે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે. બંને બેઠક માટે એકવીસ એકવીસ રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. ચુસ્ત બંદોબસ્તની વચ્ચે આ મતગણતરી હાથ ધરવામાં આવવાની છે. ત્રિપાખિયા જંગમાં કોણ બાજી મારશે તે જોવાનું રહ્યું. કડીમાં સત્તાવન પોઈન્ટ નેવું ટકા અને વિસાવદરમાં છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન નોંધાયું હતું. પરિણામ પહેલા કોંગ્રેસના ઉમેદવારે સ્વીકાર્યું છે કે ટક્કર મજબૂત છે. કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાની newscapital સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું કે આમ આદમી પાર્ટી અને બીજેપીના નેતા પર પ્રહારો પણ કર્યા અને બંને પાર્ટીના નેતાઓ ખોટા આક્ષેપો કરતા હતા તેવી વાત પણ તેઓએ મીડિયા સમક્ષ કહી. અમારી પાસે રૂપિયા જ નથી તો વહેંચીએ ક્યાંથી? નીતિન રાણપરિયાએ આ વાત કહી છે. સાથે ઉમેર્યું કે કોંગ્રેસ પાસે જો રૂપિયા હોત તો બેનર લગાવ્યા ન હોત. આમ આદમી પાર્ટી દારૂ પોતે મૂકે અને આક્ષેપ બીજા પર કરી રહી છે.
ઉમેદવારને તો જીતનો જ વિશ્વાસ હોય. દરેક ઉમેદવાર એવું જ વિચારતા છે, સોળે સોળ ઉમેદવારને એવું છે કે અમે જીતી છીએ. મુખ્ય કારણો તો હું એક જ સ્થાનિક ઉમેદવાર હતો, બાકીના બે આયાતી છે અને વિસાવદર વિધાનસભાની જનતા લગભગ અત્યાર સુધીના ઇતિહાસમાં ક્યારેય આયાતી ઉમેદવારને સ્વીકાર્યો નથી. એટલા માટે મને પૂરો ભરોસો છે કે વિસાવદર વિધાનસભાની જનતા મારી સાથે રહેશે. ભેસાણ વિસાવદર વિધાનસભાની પહેલી એવી ચૂંટણી હતી કે આટલી બધી હલકી કક્ષાએ આ લોકો ચૂંટણી લડ્યા. બીજેપી હોય કે આમ આદમી હોય, ખોટા નાટકો કર્યા, લોકોને ગુમરાહ કર્યા, દારૂ પોતે મૂકી આવે અને પકડાય, આવું બધું તો ઘણું બધું થયું અને લોકો બધું જાણે છે કોણે કોણે આ શું કર્યું, લોકો બધું જાણે છે અને લોકો બહુ શાણા છે, સમજી વિચારીને જ મતદાન કર્યું છે. હા, એવું તો ખાસ ન કહી શકી, કારણ કે ચૂંટણી ફાઇટવાળી હતી. બીજેપી ફાઇટથી લડ્યા, તેના તમામ મિનિસ્ટરો મુખ્યમંત્રી આવી ગયા. આમ આદમી પાર્ટી હોય તો અરવિંદ કેજરીવાલ બે વાર આવી ગયા. એટલે ચૂંટણી ફાઇટવાળી હતી. જે પણ જીતશે બહુ ઓછા માર્જિનથી જીતશે.
જે પ્રકારે અહીંયા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે નીતિન રાણપરિયા દ્વારા, મહત્વની વાત છે કે જે રીતે આ બંને બેઠકો પર જે જંગ જામેલો હતો, ત્રિપાખીયો જંગ હતો અને તેમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ થયા. નીતિન રાણપરિયા જે રીતે મીડિયા સમક્ષ વાત કરતા કહી રહ્યા છે કે અહીંયા જંગ આ વખતે ખરેખર મજબૂત હતો, ખરાખરીનો જંગ હતો અને તેની સાથે ટક્કર પણ ઘણી મજબૂત હતી. અને આ વાત તેઓએ જે રીતે કહી છે, વિસાવદરનો ચૂંટણી જંગ આ વખતે જે રીતનો જોવા મળ્યો અને આ બેઠક ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ જે રીતે થયા, પરિણામ પહેલા કોંગ્રેસ ઉમેદવારે સ્વીકારી પણ દીધું કે આ વખતે ટક્કર ઘણી મજબૂત હતી. નીતિન રાણપરિયાએ કહ્યું છે કે આમ આદમી પાર્ટી અને બીજેપીના નેતા પર તેઓએ ગંભીર આક્ષેપ લગાવ્યા અને અમારી પાસે પૈસા હોત તો અમે બેનર ન લગાવ્યા હોત તેવી પણ વાત તેઓએ કહી છે.
સાથે જ કોંગ્રેસ પાસે જો રૂપિયા હોત તો બેનર લગાવ્યા ન હોત તેવી વાત તેઓએ કહી છે. આમ આદમી પાર્ટી દારૂ પોતે મૂકે છે અને આક્ષેપ બીજા ઉપર કરે છે તેવી વાત પણ તેઓ અત્યારે કહી રહ્યા છે. આ આક્ષેપ પ્રતિ આક્ષેપો જે રીતે સામે આવી રહ્યા છે, જે રીતનો માહોલ છે અત્યારે, અને જ્યારે આઠ વાગ્યાથી એટલે કે અત્યારે જે મતગણતરીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, તેવામાં એ જોવાનું રહેશે કે હવે બાજી કોણ મારે છે. બેલેટ પેપરની મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે અને હાલ જે પરિસ્થિતિ સામે આવી રહી છે, ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે અત્યારે મતગણતરી જે છે તે હાથ ધરવામાં આવી છે. કડી વિધાનસભાની જે વાત કરીએ તો કુલ બે લાખ નવ્વાણું હજાર સાતસો સુડતાલીસ જેટલા મતદારો તેમાં હતા, જેમાં પુરુષ મતદારો એક લાખ ઓગણપચાસ હજાર સાતસો ઓગણીસ જેટલા હતા. આ બેઠક પરનો જે જે જંગ જોવા મળી રહ્યો છે અને આ જ મુદ્દે આપણે વધુ માહિતી પણ મેળવીએ. સંવાદદાતા ઋષિ અને કમલેશ પણ અમારી સાથે અહીંયા સીધા જોડાઈ ચૂક્યા છે. પહેલા ઋષિ પાસે જોઈએ. ઋષિ, મતગણતરીની શરૂઆત થઈ ગઈ છે, બેલેટ પેપરથી પહેલા મતગણતરી હાથ ધરવામાં આવી છે. કેવો બંદોબસ્ત છે, કેવો માહોલ આપ જોઈ રહ્યા છો?
મતગણતરીની શરૂઆત વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં અત્યારે થઈ ચૂકી છે. આઠ વાગ્યાના ટકોરે તમામ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. પોસ્ટલ બેલેટની ગણતરી અત્યારે શરૂ છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા અહીંયા આવ્યા હતા અને મીડિયા સમક્ષ એને સ્પષ્ટ વાત કરી હતી. પોતાની જીતનો દાવો તો તેને વ્યક્ત કર્યો હતો, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ ઉપર પણ તેને જે જે રીતે તમામે તમામ જે ચૂંટણીમાં તમામ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, એટલે કે સ્પષ્ટપણે તેને આમ આદમી પાર્ટી ઉપર પણ એ પ્રકારનો આક્ષેપ કર્યો હતો કે જે દારૂ મુકાણો હતો તેમ આમ આદમી પાર્ટીએ મૂક્યો હતો. બે લાખ રૂપિયાની જ્યારે વાત હતી, કોંગ્રેસના પૂર્વ એમએલએ લલિત વસોયા જ્યારે આ સીસીટીવીમાં દેખાતા હતા ત્યારે સ્પષ્ટપણે નીતિન રાણપરિયાએ અત્યારે આજે સવારે એવો દાવો કર્યો છે કે જો કોંગ્રેસ પાસે રૂપિયા હોત તો અમે બેનર લગાડ્યા હોત, અમે ખર્ચો કર્યો હોત, અમારી પાસે પૈસા જ નથી તેવું સ્પષ્ટપણે એને સ્વીકાર પણ કર્યો છે. એટલે માટે આ બે લાખ રૂપિયા અમે આપ્યા નથી તેવી સ્પષ્ટ વાત તેને કહી છે. એક પણ વાત એ પણ કહી છે કે ટક્કરવાળી આ જંગ હતી, એટલે કે ત્રિપાખીયો જંગ અત્યારે વિસાવદર વિધાનસભા ચૂંટણીમાં અત્યારે છે. ત્યારે અહીંયા આપણે વાત કરીએ સ્થાનિકો સાથે પણ, જે રીતે જે માહોલ અત્યારે છે, શું કહેશો, આ માહોલમાં શું લાગે છે તમને?
મને નહીં ફાવે બોલવું.
જે રીતે માહોલ અત્યારે છે, આપને શું લાગે છે,
ગોપાલભાઈને વિજય થાય એવી.
કારણો ક્યાં લાગે છે, ગોપાલભાઈ શા માટે?
ખેડૂતલક્ષી જે મુદ્દા એને ઉઠાવ્યા છે, સહકારી ક્ષેત્રે જે કાંઈ જે પણ કાંઈ ઉજાગર કર્યું છે, એના માટેથી અમને એવું લાગે છે કે ગોપાલભાઈ ઇટાલિયા જીતશે.
કોંગ્રેસ તો આક્ષેપ કરી રહી છે કે દારૂ જ આમ આદમીએ મૂક્યો છે, શું કહેશો આ આક્ષેપ ઉપર?
આ આક્ષેપ એક પાયા વિહોણો આક્ષેપ છે, કારણ કે ગોપાલભાઈને ને એ ખેતરને કોઈ લેના દેના જ નથી. પ્લસ કે ગોપાલભાઈ જો ત્યાં દારૂ મૂકી આવ્યા હોય તો ગોપાલભાઈ થોડા ત્યાં જાય.
પોલીસ ખાતાનો ડર તો હોય ને, કોઈ પણ માણસને ડર હોય, એટલે એ પાયા વિહોણો આરોપ છે. એટલે
તમને શું લાગે છે ચિત્ર, શું કહેશો? આ પરિણામની જ્યારે શરૂઆત થઈ ચૂકી છે, પોસ્ટલ બેલેટની ગણતરી શરૂ છે.
ચોક્કસથી ગોપાલભાઈ વિન થવાના છે. અમે ઘણા સમયથી અહીંયા વિસાવદરની અંદર છીએ, અલગ અલગ ગામડાઓમાં લોકોની મુલાકાતે લેતા હતા. દરેક જગ્યાએ લોકોએ દિલથી મત આપ્યો છે. ખેડૂતોનો અવાજ એટલે ગોપાલભાઈ ઇટાલિયા છે. ખેત મજૂરો હોય, રત્ન કલાકારો હોય, અહીંયા દરેક પ્રકારના અલગ અલગ સંકળાયેલા લોકો છે, કામકાજ અર્થે સંકળાયેલા. દરેકની અંદર એક જ વાત હતી કે આ વખતે ગોપાલભાઈ ઇટાલિયા, કારણ કે યુવા ચહેરો છે અને આજ સુધીની અંદર એમણે લોકહિત માટે જે પ્રશ્નો ઉપાડે છે, સરકારની સામે બાથ ભીડી છે અને વિસાવદરની જનતાને અમે જે સમજ્યા એને એક ચહેરાને ઓળખે છે, ચહેરાને માને છે કે એમનો અવાજ કોણ બની શકે, અને એ બાબતે ચોક્કસથી ગોપાલભાઈ ઇટાલિયા ફિટ થાય છે અને આ વખતે બહુ સારી રીતે ગોપાલભાઈ જીતે છે એવું સ્પષ્ટ ચિત્ર છે.
હરદેવ વીકમાં જ્યારે બે લાખ રૂપિયા લઈને આખું સ્ટિંગ ઓપરેશન ગોપાલભાઈએ કર્યું ત્યારે આમ આદમી પાર્ટીના જ વિસાવદર તાલુકાના પ્રમુખ જ તેને લઈ જાય છે, તો આ પ્રકરણ કઈ રીતે આખું તમે જુઓ છો? એક આમ આદમી પાર્ટીમાં તો જોડાયેલા છો એ બાબત.
જો આખું gujarat છે ને, ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ બંને એકબીજાના ભાઈ બહેન છે, બંને ભાઈ ગણો જે કાંઈ કહેવાય. આખું કોંગ્રેસના તમામ નેતાઓ ભાજપની સાથે સંકલનમાં છે. ભાજપે પોતાની ઇમેજ ડાઉન ના થાય એ માટે કોંગ્રેસ સાથે સંકલન કર્યું. એ જે હોટેલ છે ત્યાં બધા જ કોંગ્રેસના નેતાઓ શું કરતા હતા? તમે સીસીટીવી ફૂટેજ જોયા, મહેન્દ્ર ડોબરિયા સાથે લલિત વસોયાના ફોટોગ્રાફ જોયા, આ બધું જ વસ્તુ ચિત્ર શું ઉપજાવે છે? ત્યાં ધારાસભ્યની ગાડી છે, અંદર પૈસા દેખાય છે, આથી વિશેષ પુરાવો શું જોઈએ? છતાં કોંગ્રેસ એમ કે, અને કોંગ્રેસને પહેલી વાત તો એ કે ગઠબંધન અંદર નિયમ તોડવાની જરૂર શું હતી? અહીંયા શું કામ ઉભું રહેવાનું છે? ભાજપના ઇશારે, ભાજપના ફંડિંગ છે તો ઊભી રહી છે પાર્ટી. એટલે બંને એક છે અને બંનેની દુકાન બંધ થવાની બીક લાગે છે, એટલે ગોપાલભાઈની વિરુદ્ધમાં આ બધા પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે.
કોંગ્રેસ તો કહે છે પૈસા છે જ નહીં તો ક્યાંથી આપી?
કોંગ્રેસ પાસે પૈસા છે જ નહીં, લડવા શું કામ આવી? પૈસા વગર કોઈથી લડાતું જ નથી. એ એમ કે છે કે પૈસા જ નથી તો આ બધી જગ્યાએ મંડપો બનાવ્યા હતા, પ્રચાર માધ્યમો, ટેમ્પો, આ બધું જ ફરતું હતું. શેનાથી ફરતું હતું? કોણે પૈસા મોકલાવ્યા હતા? ભાજપે પૈસા આપ્યા છે એવો મતલબ થયો ને તો આ બધા કામકાજ માટેનો. એટલે એ બધી પાયાવિહીન વાત છે. નીતિનભાઈ પોતે આ બાબતે જે માનતા હોય તે, પરંતુ આખા ગુજરાતને એક સંકલ્પ છે, એક વિશ્વાસ છે કે ભાજપ અને કોંગ્રેસ બંને એકબીજાના ભાઈ બહેન છે અને અન્ય પાર્ટીને અહીંયા ઘૂસવા દેવા માંગતી નથી.
ત્રિપાખીયો જંગ જામ્યો છે, શું લાગે છે ચિત્ર તમને?
ત્રિપાંખીયો નથી, અહીંયા તો વન વે માહોલ છે. અને હમણાં તમે એક વાત કરી કે કોંગ્રેસના ઉમેદવારે એવું કીધું કે ભાઈ અમારી પાસે તો પૈસા નહોતા, પૈસા હોત તો બેનર છપાવે, આ કરે. સો ટકા એની વાતને હું સ્વીકારું છું. એની પાસે પૈસા નહોતા, પૈસા ભાજપે આપ્યા હતા અને ભાજપે એમને આ આખી આખી સિસ્ટમમાં વાપરવા માટે આપ્યા હતા. બે કરોડની આજુબાજુ પૈસા કોંગ્રેસને બીજેપીએ આપ્યા આ માટે વાપરવા માટે અને પચીસ હજાર મતો સુધી પહોંચવા માટે. ખાલી ને ખાલી ટાર્ગેટ શું, પચીસ હજાર મતો સુધી પહોંચવાનું છે તમારે. અને બીજી કોંગ્રેસનો ટાર્ગેટ એટલો જ હતો કે પચીસ સુધી પહોંચવું છે, બીજેપીને જીતાડવી છે, આમ આદમી પાર્ટીને હરાવવાની છે. પણ આ તો વિસાવદરની જનતા છે, બધું જાણે છે.
કોંગ્રેસના જે મતદાતાઓ હતા આખા ગુજરાતની અંદર, પરંપરાગત મતદાતાઓ, એમણે પણ કોંગ્રેસથી વિમુખ થવાનું નક્કી કરી લીધું છે. કારણ કે જે પાર્ટી સત્તાની સામે લડીને ઊભી થઈ હોય એની વિચારધારા જ જ્યારે પૂરી થઈ જાય, એની વિચારધારા જ ખતમ થઈ જાય કે ભાઈ હવે તો બીજેપીને જીતાડવા માટે જ્યારે નીકળે કોંગ્રેસના નેતાઓ, ત્યારે એની સાથે જોડાયેલો વર્ગ છે એ ખૂબ મોટા અંશે નારાજ થયો છે. અને માત્ર વિસાવદર નહીં, આખી ગુજરાતમાં કોંગ્રેસથી એમના પરંપરાગત મતો જે છે વિમુખ થયા છે અને કોંગ્રેસ ખતમ થવાની અણી ઉપર છે.
આક્ષેપ તો આમ આદમી ઉપર એ પણ થયો કે દારૂ જ આમ આદમીએ મૂક્યો છે અને પોતે પોતે પકડાવે છે, આવું કોંગ્રેસ ઉમેદવાર કહી રહ્યા છે.
કોંગ્રેસ તો ઘણું બધું કહી રહી છે. દારૂ આમ આદમી પાર્ટીએ મૂક્યો છે અને પોતે પોતે પકડાવે છે, તો ત્યાં જે કંઈ પણ જગ્યાએથી દારૂ પકડાયો ત્યાં લોક લાગેલું હતું. બીજું, કોંગ્રેસ અને ભાજપ એમ કહેતી હોય કે દારૂ નથી આવ્યો, તો ચેલેન્જ સાથે કહું, આવો ચર્ચા કરીએ. ચારસો પેટી દારૂની તો મારી પાસે માહિતી છે, કોના થ્રુ તમે મંગાવ્યો, ધારી રોડ ઉપરથી આવ્યો, બસો પેટી, પાછી બસો પેટી કોની નિગરાની હેઠળ આવ્યો, બધી વસ્તુ જાણીએ છીએ. એટલે દારૂની મેટરમાં તો સરકાર કે પોલીસ તંત્ર કે કોંગ્રેસ ન બોલે એટલું વધારે સારું છે. બાકી બધા કીચડના દાગ એની ઉપર ઉછળવાના છે.
કેટલી લીડ આપ ગણો છો ગોપાલભાઈની?
લોક જુવાળ છે, સ્વયંભૂ જુવાળ છે, એને ક્યારેય કેલ્ક્યુલેશનમાં આંકી ન શકાય. આ લોક જુવાળ મતગણતરીમાં પરિવર્તન થયો તો સમજી લેજો, ડંકાની ચોટ ઉપર લખીને કહું છું કે બમ્પર જીત, જે કોઈએ માની નહીં હોય એવી બમ્પર જીત સાથે અહીંયાથી ગોપાલ ઇટાલિયા જીત છે.
હાલ અત્યારે વિસાવદરની જનતા હોય કે પછી ગોપાલ ઇટાલિયાના સમર્થકો હોય, મોટે ભાગે કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીની હવા ચાલશે, એટલે કે ગોપાલ ઇટાલિયાની જીતનો દાવો તેઓ વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ અનેક ગામડામાં newscapital પહોંચ્યું હતું અને એ ગામડામાં એ પણ વાત થઈ રહી હતી કે અમારે જે શાસક પક્ષ છે તેના ઉમેદવાર અમારે વધુ પસંદ છે, એટલે તે એ પ્રકારે કહી રહ્યા હતા કે અમારે કંઈક કામ કરાવવા હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય કે પછી નદીમાં પુલ બાંધવાનો પ્રશ્ન હોય કે પછી પાક વીમાનો પ્રશ્ન હોય, તમામ પ્રશ્નમાં જે સત્તા પક્ષમાં જે હશે તે જલ્દી જવાબ દેશે. તેઓ એ પણ કહી રહ્યા હતા કે ક્યાંક ને ક્યાંક અમે વિપક્ષને મત આપશું તો માત્ર આવેદનબાજીમાં અમારે ફસાવવું પડશે. જનતા અનેક કહી રહી છે લેવા પાટીદારો ઉપર નિર્ણાયક મતો છે, કારણ કે લેવા પાટીદારની સંખ્યા કુલ મતના ત્રેપન ટકા છે, એટલે કે ત્રણેય ઉમેદવારો પણ લેવા પટેલ છે અને મતદારો પણ ત્રેપન ટકા જેટલા લેવા પટેલ છે. ખરેખર પાટીદારો કોના તરફ છે એ તો બાર વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જવાની જે વાત અત્યારે સામે આવી રહી છે. ત્રણેય ઉમેદવારો જ્યારે પોતાની જીતનો દાવો વ્યક્ત કરી રહ્યા છે ત્યારે રસાકસી ભરી આ જંગમાં બાજી કોણ મારશે તે જોવું રહ્યું. જી.
બિલકુલ ઋષિ, આપ જોડાયેલા રહેજો. ખૂબ જ સાચી વાત છે, કોણ બાજી મારશે તે ચિત્ર હવે આજે સ્પષ્ટ થઈ જવાનું છે. કમલેશ પણ અહીંયા આપણી સાથે જોડાયેલા છે. કમલેશ, અત્યારે આપ મતગણતરી કેન્દ્રની બહાર ઉપસ્થિત છો, કેવો માહોલ જોઈ રહ્યા છો? બેલેટ પેપરથી અત્યારે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, શું શું સામે આવી રહી છે હાલ વિગતો?
કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં અત્યારે મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે અને પોસ્ટલ બેલેટની મતગણતરી પ્રથમ તબક્કામાં જે શરૂઆતના આઠ કલાકથી મતગણતરી શરૂ કરવામાં આવી તેમાં પોસ્ટલ બેલેટની મતગણતરી શરૂ કરવામાં આવી છે અને પોસ્ટલ બેલેટની મતગણતરીમાં જે સમાચાર મળી રહ્યા છે તે મુજબ ભાજપના ઉમેદવાર આગળ હોવાની વિગતો મળી રહી છે. તો પોસ્ટલ બેલેટની મતગણતરી પૂર્ણ થયા બાદ એકવીસ રાઉન્ડમાં ચૌદ ટેબલ ઉપર જે એક લાખ સાસઠ હજાર સાતસો ને એંસી જેટલા મત છે તેની ગણતરી કરવામાં આવશે. કડી વિધાનસભાની જે વાત કરવામાં આવે તો કુલ બે લાખ નેવ્યાસી હજાર નવસો ને સત્યાવીસ જેટલા મતદારો હતા, પરંતુ સત્તાવન પોઈન્ટ નેવું ટકા જેટલું મતદાન થતાં એક લાખ સાસઠ હજાર સાતસો ને એંસી મતદારોએ તેમનું મતદાન કર્યું હતું અને આ જે મતદાન થયેલું છે તેની મતગણતરી થવાની છે. કડી વિધાનસભામાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું. તો મતગણતરી શરૂ થાય તે પૂર્વે કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમનું કહેવું હતું કે જે ઓછું મતદાન થયું છે અને ઓછા મતદાનને કારણે તેમને ફાયદો થઈ શકે છે. બીજી તરફ આ વખતે બોગસ વોટિંગ અટકાવવામાં આવ્યું હતું અને આ પ્રકારે તેમનો દાવો હતો કે તેના કારણે તેમને લાભ થઈ શકે છે. તો સામે પક્ષે જો રાજકીય ગણિતની વાત કરવામાં આવે તો કડી વિધાનસભામાં સૌથી વધુ પાટીદાર મતદારો છે અને બીજા ક્રમે ઠાકોર સમાજના મતદારો છે. ઠાકોર સમાજના મતદારોને લાવવા માટે કોંગ્રેસને બળ જે બળદેવજી ઠાકોર છે, કલોલના પૂર્વ ધારાસભ્ય, તેમને જવાબદારી સોંપવામાં આવી હતી. ગેનીબેન ઠાકોરને જવાબદારી સોંપવામાં આવી હતી અને ગેનીબેન અને બળદેવજી દ્વારા સતત કડી વિધાનસભામાં પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. ઠાકોર સમાજને એક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે આ તમામની ફળશ્રુતિ શું મળી છે, કોના પલ્લામાં કેટલા મત ગયા છે તે આવનારા બેથી ત્રણ કલાકમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે. પરંતુ હાલમાં જે મતગણતરી શરૂ કરવામાં આવી છે તેમાં પોસ્ટલ બેલેટમાં ભાજપના ઉમેદવાર આગળ હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. તો હવે જે પોસ્ટલ બેલેટની ગણતરી પૂર્ણ થયા બાદ જે મતગણતરી શરૂ થવાની છે અને ત્યારબાદ ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થશે. હાલ જે તમામ રાજકીય પક્ષો છે, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે એજન્ટો છે મતગણતરી સેન્ટરમાં પહોંચી ચૂક્યા છે. તો પાર્ટીના સમર્થકો પણ ધીરે ધીરે મતગણતરી સેન્ટર બહાર આવી રહ્યા છે. જી,
કમલેશ, ત્યાં આપ જ્યાં ઉપસ્થિત છો મતગણતરી કેન્દ્રની બહાર, ત્યાં અત્યારે કોઈ પાર્ટીના સમર્થકો, કાર્યકરો જોવા મળી રહ્યા છે? જો હોય તો તેઓની સાથે પણ એકવાર વાત કરજો કે તેઓ કેવો અત્યારે પોતાનો જીતનો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે.
જે રીતે મતગણતરી શરૂ કરવામાં આવી ત્યાં કોંગ્રેસના જે ઉમેદવાર છે રમેશ ચાવડા અને તેમના સમર્થકો સાથે તેઓ મતગણતરી સેન્ટરમાં પ્રવેશ કરી ચૂક્યા છે અને તેમની સાથે મતગણતરી શરૂ થાય તે પૂર્વે વાત કરવામાં આવી હતી. તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ ચૂંટણીમાં તેમની જીત થશે. તો ભાજપના જે ટેકેદારો છે એ પણ ધીરે ધીરે હવે મતગણતરી સેન્ટર ઉપર આવી રહ્યા છે. હાલ તમામ જે એજન્ટો છે અને તેમના જે પોલિટિકલ એજન્ટો છે હાલ મતગણતરી સેન્ટરમાં અંદર મોજૂદ છે અને હવે ગણતરી શરૂ થઈ ચૂકી છે ત્યારે આગામી અડધો કલાકમાં કોના તરફેણમાં મતદાન મતદારોએ મતદાન કર્યું છે તે ચિત્ર સ્પષ્ટ થઈ જશે. જોકે કોંગ્રેસ દ્વારા શરૂઆતના તબક્કામાં એવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો કે ઓછું જે મતદાન થયું છે અને ઓછા મતદાનને કારણે તેમને ફાયદો થઈ શકે છે. તો બીજી તરફ રાજકીય પક્ષોએ જે મતદાનનું સરવૈયું નક્કી કર્યું હતું તે મુજબ ભાજપને નેવું હજારથી વધારે મત મળવાનો અંદાજ મુકાયો છે, તો કોંગ્રેસને બોતેર હજાર જેટલા મત મળવાનો અંદાજ મુકાયો છે, તો અન્યને પાંચ હજાર જેટલા મત મળવાનો અંદાજ મુકાયો છે. એટલે કે ભાજપના જે રાજકીય અગ્રણીઓ છે તેઓ આ બેઠક પંદરથી સત્તર હજારની લીડથી જીતવાનો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. જોકે હાલ જે મતગણતરી શરૂ થઈ છે અને ટૂંક સમયમાં આ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કડીની જનતાના આશીર્વાદ આખરે કોને મળ્યા છે, કારણ કે ઠાકોર અને પાટીદાર મતદારોનું પ્રભુત્વ છે અને ઠાકોર સમાજના મત ખેંચવા માટે બળદેવજી ઠાકોર અને ગેનીબેને મહેનત કરી હતી, તો પાટીદાર સમાજના મત માટે નાયબ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, ડિસ્ટ્રિક્ટ બેંકના પૂર્વ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન વિનોદભાઈ સહિત જે પાટીદાર અગ્રણીઓ છે તેમણે પાટીદાર મત ખેંચવા માટે પ્રયત્ન કર્યા હતા. પાટીદાર વિસ્તારમાં મતદાન વધુ રહે તેવા પ્રયાસ કરવામાં આવ્યા હતા. આ તમામ પરિબળ વચ્ચે હવે મતદારોના જે આશીર્વાદ છે કોને મળે છે તે આગામી ત્રણથી ચાર કલાકમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે. જી.
બિલકુલ ઋષિ, અત્યારે જે રીતનો માહોલ જોવા મળી રહ્યો છે, આપે ખાસ કરીને આમ આદમી પાર્ટીના સમર્થકો સાથે, કાર્યકરો સાથે વાતચીત કરી અને અત્યારે આપની પાછળ ભીડ પણ સારી એવી જોવા મળી રહી છે. ભાજપના કોઈ સમર્થકો ત્યાં હાજર છે? કારણ કે જો હાજર હોય તો તેઓને સવાલ પૂછો. તેઓની સામે જે ટક્કર હતી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને ભાજપ સામે જ લડી રહી હતી, ભાજપના વિરોધમાં જ લડી રહી હતી, એટલે અહીંયા ભાજપ માટે શું તેઓને કપરા ચઢાણ લાગે છે કે પછી વિશ્વાસ છે કે પ્રજા તેમના પર જ વિશ્વાસ મૂકશે?
હાલ મતગણતરી કેન્દ્ર પર માત્ર આમ આદમી પાર્ટીના સમર્થકો જ ઉપસ્થિત છે. કોંગ્રેસના પણ સમર્થકો અહીંયા ઉપસ્થિત નથી અને સાથે ભારતીય જનતા પાર્ટીના પણ સમર્થકો અહીંયા ઉપસ્થિત નથી. માત્ર જેની પાસે I card હોય, આજે હું જે વિસ્તારમાં ઊભો છું તે I card વાળા એટલે કે એજન્ટ અને તેમના જે સાથીઓ છે તેમને જ માત્ર પ્રવેશ આપવામાં આવ્યો છે. તમામ ઉમેદવારોથી માંડી અંદર છે, એટલે કે ઉમેદવારની વાત કરવામાં આવે તો એકમાત્ર ઉમેદવાર એટલે કે કોંગ્રેસના નીતિનભાઈ પોતે આવી ચૂક્યા છે. બાકીના અપક્ષ ઉમેદવારો છે એ પણ આવી ચૂક્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ, તેમને હાલમાં જ મેં ફોન કરેલો હતો, તેમનો ફોન સ્વિચ ઓફ છે અને સાથે ગોપાલ ઇટાલિયા, તેમનો પણ ફોન સ્વિચ ઓફ છે. આ બંને ઉમેદવારો અત્યારે મતગણતરી કેન્દ્ર પર આવ્યા નથી અને ઉપસ્થિત પણ નથી. તેમના સમર્થકો સમર્થકો પણ અહીંયા ઉપસ્થિત નથી. પરંતુ જે રીતે સવારે વાત કરી હતી, સ્પષ્ટપણે તેમના પણ સમર્થકો એ જ વાત કરી રહ્યા છે. ત્રણેય ઉમેદવાર પોતાની જીતનો દાવો વ્યક્ત કરી જ રહ્યા હતા. ખાસ વાત છે તેમના સમર્થકોની, તેઓ સ્પષ્ટપણે પોતાની મહેનત ઉપર એમ કહી રહ્યા છે કે અમે જે રીતે ચૂંટણી પ્રચારમાં ગયા છીએ, અમે જે રીતે ગામડા ફર્યા છે, લોકોનું અભિવાદન અમે ઝીલ્યું છે, લોકોની લોકોના આશીર્વાદ અમારી ઉપર છે, આવું ઉમેદવારો અત્યારે કહી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે ન્યૂઝ કેપિટલે જે આઠથી દસ ગામડાનો પ્રવાસ બે દિવસ પહેલા જ્યારે કર્યો, એટલે કે મતદાનના આગલે દિવસે કર્યો હતો, ત્યારે સ્પષ્ટપણે લોકો કહી રહ્યા હતા કે સ્થાનિક ઉમેદવાર હોય એના ઉપર અમને સૌથી વધુ વિશ્વાસ છે. એટલે કે સુરતથી જે ગોપાલ ઇટાલિયા આવ્યા છે તેઓ કહી રહ્યા હતા કે જો અમે તેમને જીતાડી પણ દઈએ તો તે સુરત તો નહીં વહી જાય ને, તેઓ તેને ડર પણ હતો. એક એવો પણ ડર હતો કે પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી જે છે તેણે પણ પક્ષ પલટો કર્યો હતો અને ભારતીય જનતા પાર્ટીનો તેને ખેસ પણ પહેર્યો હતો. તે કહી રહ્યા છે કે કોઈ પણ ઉમેદવારને અમે મત આપીએ અને વિજેતા બનાવીએ, પરંતુ પક્ષ પલટું થઈ જાય, અમારી સાથે વિશ્વાસઘાત થાય છે. ક્યાંક ને ક્યાંક આ જનતા વિશ્વાસઘાતથી પણ ઘવાયેલી છે. સ્થાનિક પ્રશ્નોની વાત કરવામાં આવે તો ઇકોઝોન હોય, ખેડૂતોને એ પણ આશાવાદ છે કે આ પ્રશ્ન અમારો ઉકેલાઈ જાય. સાથે ખેડૂતોને એ પણ છે કે માવઠું જ્યારે થાય છે ત્યારે તાત્કાલિક પાક સર્વે કરવામાં આવે અને પાક નુકસાનીનો આ સર્વે કરી અને તેમને તાત્કાલિક રીતે તમામને વળતર ચૂકવવામાં આવે. એક આશા એ રાખી રહ્યા છે કે સરકાર ગુજરાતમાં ભાજપની છે, કેન્દ્રમાં ભાજપની સરકાર છે, તો સ્થાનિક જે કાંઈ ઉમેદવાર છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર છે તેને અમે જો મત આપીએ તો અમે તેની પાસેથી કામની ઉઘરાણી કરી શકશું કે તમે જે મત લઈ મત માંગવા માટે જે આશા લઈને આવ્યા હતા, અમારી પાસે જે વાયદાઓ કર્યા હતા, હવે જો તમે જીતી ગયા છો તમે આ પ્રકારના કામ કરી આપો. કિરીટ પટેલે આઠસો દિવસનો વાયદો કર્યો છે, જો હું જીતી જઈશ તો આઠસો દિવસમાં વિસાવદરની જનતાના તમામ કામ હું પૂરા કરી દઈશ, એવો વાયદો તેને કર્યો છે. સાથે નીતિન રાણપરિયા સ્પષ્ટપણે એમ કહી રહ્યા હતા કે જો કોંગ્રેસને પ્રજા મત આપીને વિજેતા બનાવશે, હું તો ભેસાણનો છું, હું તો સ્થાનિક છું અને મારું મતદાન પણ ભેસાણમાં થયું છે, એટલે તે સ્પષ્ટ કહી રહ્યા છે કે હું સ્થાનિક છું તો મને પણ તમે સિલેક્ટ કરો. પરંતુ જયેશ રાદડિયા જે કોંગ્રેસના ધારાસભ્ય છે, આ ચહેરો એ પણ આ બેઠકમાં સામે એટલા માટે આવ્યો છે કારણ કે કિરીટ પટેલની પડખે જે પડછાયા રૂપે આ ચહેરો રહ્યો છે. જયેશ રાદડિયા પોતાની જે પોતાની ચૂંટણીમાં જે રીતે મહેનત કરે એ જ રીતે વિસાવદરની જનતા પાસે તેને હાથ જોડીને કિરીટ પટેલ પાસે કિરીટ પટેલ માટે તેને મત માગ્યા છે. જોવું એ પણ રહેશે કે જયેશ રાદડિયાની જે સ્ટ્રેટેજી હતી તે કેટલી કારગર નીવડે છે કે કેમ. બાર વાગે સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. આમ આદમી પાર્ટીમાંથી અરવિંદ કેજરીવાલ સહિતના નેતાઓએ સભાઓ ગજવી હતી અને લોકો પાસે મત પણ માંગ્યા હતા. જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરવામાં આવે તો સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના નેતાઓએ અહીં લોકો પાસે મત માંગ્યા હતા અને કિરીટ પટેલ માટે ચૂંટણી પ્રચાર પણ કર્યો હતો. કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસમાં શક્તિસિંહ ગોહિલ હોય, જિગ્નેશ મેવાણી હોય કે પછી અન્ય નેતાઓ હોય, તમામે તમામ નેતાઓએ કોંગ્રેસના ઉમેદવાર માટે થઈને પણ મત માંગ્યા હતા. એટલે વિસાવદર બેઠકની વાત કરવામાં આવે તો એક ત્રિપાખીયો જંગ છે, કહી ન શકાય કોની ઉપર કળશ ઢોળાશે. કોંગ્રેસની હું જો વાત કરું તો કોંગ્રેસ એટલું તો કામ જરૂર કરશે કે કોંગ્રેસ જેટલા પણ મત લઈ જશે તે તમામ મતનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થવાનો છે. કારણ કે આમ આદમી પાર્ટીની અત્યારે જોર જે વાત કરી રહ્યા છે વિસાવદર બેઠકમાં, એટલે કે લોકો એવી રીતે હવા આખી ઊભી કરેલી છે કે આમ આદમી પાર્ટીનો ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે તેની જ જીત થશે, પરંતુ ગોપાલની જો હાર થશે તો તેનું જવાબદાર હશે એકમાત્ર કોંગ્રેસ. કોંગ્રેસ જેટલા મત તોડે એટલો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થવાનો છે, તે વાત સ્પષ્ટ અત્યારે છે. જી
બિલકુલ, અહીંયા ઋષિ વાત કરીએ, આક્ષેપ પ્રત્યાક્ષેપો તો ઘણા થયા ઇલેક્શન પહેલા, પણ હવેની જે પરિસ્થિતિ છે, અહીંના સ્થાનિકોએ વાત કરી હતી કે પહેલા તો સ્થાનિક ચહેરો હોવો જોઈએ અને બીજી વાત યુવા ચહેરો હોવો જોઈએ, કારણ કે યુવાઓ અમારી પ્રોબ્લેમને વધારે મૂળથી સમજશે અને તેનો નિકાલ લાવશે. અને એવી જ રીતે ત્રણેય પક્ષના ઉમેદવારોએ પોતાના ઉમેદવારોના નામની જાહેરાત કરી, એવા જ ઉમેદવારોને મેદાન ઉતાર્યા. તો અહીંયા પ્રજા હવે શેને જોશે? કારણ કે જ્ઞાતિગત સમીકરણ પણ અહીંયા જે રીતનું ફિટ બેસી રહ્યું છે, યુવા ચહેરો પણ છે તમારી પાસે અને સત્તામાં તમારી સરકાર છે, એટલે અહીંયા આ આ બધા જ આયામોને જોવા જઈએ તો ભાજપને ફાયદો થતો જોવા મળી રહ્યો છે બધી જ રીતે. તો આપનું આ મામલે શું માનવું છે?
એ મામલે સ્પષ્ટ એક વાત તો છે કે લેવા પાટીદારો ત્રણેય ઉમેદવાર છે. લેવા પટેલના મતદારો ત્રેપન ટકા છે. કુલ મતદારોની વાત કરવામાં આવે તો બે લાખ એકસઠ હજાર મતદારો હતા, એમાં મતદાન થયું છે છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા. આ છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન છે એ કહી ન શકાય એ પ્રકારનું મતદાન છે. હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર છે કિરીટ પટેલ, તેના તરફ અત્યારે માહોલ એ દેખાઈ રહ્યો હતો કે ભેસાણ હોય, ભેસાણ જે પંથક છે, ભેસાણ પંથકની પ્રજા કોંગ્રેસ તરફી પ્રજા છે, એ કોંગ્રેસને જ મત મોટે ભાગે આપે તેવી વાત સામે આવી રહી હતી. પરંતુ આમ આદમી પાર્ટીને તે મત ન આપે ને કોંગ્રેસને આપે, એટલે સ્પષ્ટપણે છે કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બંનેને આ ભેસાણ પંથકમાં જો મત ન મળે, અન્ય પંથકોની વાત કરવામાં આવે તો વિસાવદર વિધાનસભામાં કુલ એકસો ને ચોરાણું બૂથ હતા. આ તમામે તમામ બૂથની વાત કરવામાં આવે તો પોલિંગ એજન્ટોથી માંડીને જે સ્લીપ આપવા માટે જે કાર્યકરોની જરૂર પડતી હોય છે, આમ આદમી પાર્ટી પાસે કુલ એટલા કાર્યકરો પણ ન હતા. આ સ્પષ્ટપણે એ તમામ જે મતદાન મથકો છે તે બૂથ છે તેના ઉપર સ્પષ્ટપણે સામે આવી રહ્યું હતું. ગોપાલ ઇટાલિયાએ સતત પરિભ્રમણ જેને કહેવાય આખી વિધાનસભાનું તે કરી રહ્યા હતા, કારણ કે તેઓ એકલા હાથે લડી રહ્યા હતા, તેમની સાથે એટલું માનવ બળ નહોતું. જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરવામાં આવે તો તેની પાસે ગ્રાઉન્ડ લેવલનું કોઈ પણ ચૂંટણી હોય પ્લાનિંગ હોય છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ફોજ તેને ગ્રાઉન્ડમાં તેઓ ઉતારી દે છે. દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના દસથી વધુ કાર્યકરો તેના તથા કઈ રીતે મતદારને મતદાન મથક સુધી પહોંચાડવો અને ભારતીય જનતા પાર્ટીને વોટ અપાવવો ત્યાં સુધીનું માઇક્રો પ્લાનિંગ ભારતીય જનતા પાર્ટીનું હોય છે. બે હજાર બાર પછી ભારતીય જનતા પાર્ટીનું કમળ અહીંયા ખીલ્યું જ નથી, પરંતુ કિરીટ પટેલ આશા રાખી રહ્યા છે કે અહીંયા સ્થાનિક પ્રજા હવે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. તેઓ કહી રહી છે કે સત્તામાં જે પક્ષ છે અમે તેની સાથે રહીએ તો અમારી જરૂરિયાતો, અમારા કામો પૂરા થઈ શકશે. જો વિપક્ષ જીતશે તો તે પ્રજા અત્યારે સ્પષ્ટ કહી રહી છે કે માત્ર અમારા જે કંઈ ધારાસભ્ય હશે તે માત્ર આવેદનબાજીમાંથી ઊંચા નહીં આવે, ધરણામાંથી ઊંચા નહીં આવે અને માત્ર ને માત્ર આંદોલન જ થશે, કારણ કે શાસક પક્ષ પાસે કામ કઢાવવાની વાત આવશે. સ્થાનિક જે ઉમેદવાર છે અત્યારે તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે અમને જો મત મળ્યા હશે તો સ્પષ્ટપણે વિસાવદરની જનતાના આશીર્વાદ અમને મળી ગયા હશે તો આઠસો દિવસની અંદર, એટલે કે કિરીટ પટેલે જે વાયદો આપ્યો છે તે તમામ વાયદાઓ પૂરા કરશે. અને તેની સાથે જયેશ રાદડિયા જે ચહેરો મેં તમને કહ્યો, એમએલએ છે જેતપુરના અને સાથે પૂર્વ કેબિનેટ મંત્રી gujarat સરકારના જયેશ રાદડિયા એટલે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાના પુત્ર, એક ખેડૂત નેતા છે, લેવા પાટીદાર અગ્રણી પણ છે અને અનેક ગામડામાં તેમનું વર્ચસ્વ પણ ખૂબ સારું છે. તેમની પટેલ કન્યા છાત્રાલય હોય તેમાં પણ યુવા મતદારો છે તે વિસાવદર અને ભેસાણના હોય તેને પણ તેઓ સો ટકા તે ભારતીય જનતા પાર્ટીને જ મત આપે, કારણ કે અનેક એવી દીકરીઓ છે જે ગરીબ ઘરની દીકરીઓ હોય કે દીકરાઓ હોય, જયેશ રાદડિયાએ તેમને શિક્ષણ ફ્રીમાં આપ્યું છે, નજીવા દરે પણ શિક્ષણ આપ્યું છે. ત્યારે આ અનેક જે પરિબળો છે તે મતદાન કરતી વખતે મતદાર બધું પરિબળો ધ્યાનમાં રાખીને તેઓ મતદાન કરતા હોય છે. ત્યારે બાર વાગ્યાના ટકોરે સ્પષ્ટ ચહેરો અને સ્પષ્ટ જે બહુમતી કોની કઈ પાર્ટીની છે તે સામે આવી જશે. પરંતુ અત્યારે જે શરૂઆતના તબક્કાની હું વાત કરું, જ્યારે મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનું પલડું ભારે છે એ વાત નકારી ન શકાય. જી.
બિલકુલ કમલેશ, અત્યારે આપ પણ જોડાયેલા હતા, વધુ વિગત પણ આપના પાસેથી મેળવતા રહીશું. ઋષિ અને કમલેશ, આપ બંનેનો આભાર. તો જે રીતના અત્યારે સમીકરણો સામે આવી રહ્યા છે, વિસાવદરથી એક વાત તો અહીંયા સ્પષ્ટ થઈ ગઈ છે કે ભાજપનું પલડું અત્યારે ભારે છે, ભાજપ અત્યારે આગળ જોવા મળી રહ્યું છે. અત્યારે વિસાવદરના મતગણતરી કેન્દ્રની બહાર આમ આદમી પાર્ટીના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટ્યા છે. ભાજપ કે કોંગ્રેસ તરફથી હજી કોઈ આવ્યું નથી. તો બીજી બાજુ અહીંયા કડીની વાત કરીએ તો કડી કડીમાં જે મતદાન થયું હતું તેના મતદાન ખાસ કરીને મતગણતરી કેન્દ્રની બહારથી જે દ્રશ્યો સામે આવ્યા છે, હજી પાંખી હાજરી જોવા મળી રહી છે, કોઈ સમર્થકો આવ્યા નથી. શરૂઆતી કલાક છે, અત્યારે શરૂઆતી કલાકમાં બેલેટ પેપરની જ પહેલા મતગણતરી હાથ ધરવામાં આવશે, પરંતુ અહીંયા આપણે અગિયાર કે બાર વાગ્યાનો સમય જો ગણીએ તો ત્યાં સુધીમાં મોટાભાગના બંને બેઠકના ચિત્રો સ્પષ્ટ થઈ જાય તે વાત પણ ચોક્કસ છે. હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે, પરંતુ મતદાન મતગણતરીનું આ મહાકવરેજ newscapital સતત આપને બતાવતું રહેશે. નમસ્કાર.